હા, દહીણું મૂકવા જ્યાં જ નહીં. બાપ કા બેટો એકે મારું અફડતા નહીં, લોટતો નહીં. ટીન્યા, આય ટીના, આ દહીણું મૂકવા જવાનું નતું કીધું?
આમાં આ બે પોણી વાળ્યું છે ને, પણ
પણ આ દહીણું લોટ નહીં ભાઈ, હું ખાશો કયો?
પણ આ પોણી કોણ વાળશે પછી?
એ હું ચારો બદલું હેઠ જા, તું દહીણું મૂકે છે.
તો પોણી વાળતા વાળતા દયણો મેકવા જવાનું પાછું.
મૂકે નહીં લોટ ભાઈ, રોટલી હે નહીં બનાવું.
હા, લે પાવલો એ.
હા, એ હું બદલી આવું પછી જઈને.
અરે હું કહું છું, લાવ દયણા પૈસા લાવો
હા, એ તાર બાપા સાપરામાં બેઠા, જા તાર બાપા જોડે માગ. જમી શાક વઘાર્યું.
ટીનિયા, અલ્યા છો જો લ્યા, પોણી વાર્તા વાર્તા રહ્યો.
બાપા,
પોણી વાર તો તોન વળી શું કટ્ટો પડીને આવું છે?
લાવજો દયણા પૈસા લાવજો હજુ.
મને લઈ જા, મારા પાંચસો પૈસા છે,
પણ દયણું દાડામાં છે, રોટલા હાના ખાવું? માર મા તમારે પણ મેકલા છે.
મારા પાંચસો ખિસ્સો ખાલી બપકા પાડે છે, તાર મા પાસેથી લઈ જા.
માં, એ માં,
આપો કે ટીન્યાને પૈસા?
ઈવન પાસે તો પૈસા નહીં, તમે આલો.
મારા પાસે છો કંકોળમાં પૈસા છે,
તો મારા માના પણ તો નહીં.
ઘંટી બંધ થઈ જા. હા, લોટ નહીં ખાધા વિના રહીશું.
પૈસા હોય તો આલો કા ઝાલ્યા બાસી મિલજી.
ઓ બાકી જ મેલાવા, તારા બાપા પાસે તો રૂપિયો નહીં.
મારા પાસે તો પૈસા નહીં, ના કદી મને વેચી મારો.
તમારા કોઈ પૈસા આપતું હોય ને તો હાલ જ વેચી નાખું. સ કોઈ ઘરે તમારા ધ્યાનમાં
આ તો હાવ ખરાબ છે લ્યા, આ તારી માં તો હાવ ખરાબ છે લ્યા. હા, મહી નાખો એના કઈ પારાવા મન તો.
તો તમને મહી નાખ્યા જો રૂપિયા આવતા હોય, રૂપિયા મળતા હોય ને તો એક ઝાટકા પટાઈ નાખશે.
શરમ વગરની
માં, આવું આવું બોલો તમે, આવું બોલાય બાપાને?
તું દયણું મેલે તો જા ફટફટ, ઘંટી વખાઈ જા.
જોજે કેવાય
બાપાને એવું કહેવાય?
એટલે ઘંટી બંધ થઈ જા. જા કે નહીં દડિયાલા મારો ભા.
ચુંપો દઈ દે મન તો.
ઈમ લોટરી લાગવાની છે, રૂપિયો મળવાનો એમ કરતા ઈમે બેઠા બેઠા રોટલા જ તોડો છો કે તમને મારતા પૈસા મળતા હોય તો હું રાહ જોવાની?
તારા
ખોટી કોળી ના આવે તમારી તો.
અમારે બે કિલો ઘઉં વેચી મારું અને દળાવતા હું
જાય તો પછી ભેંસનો પગાર થાય ને એટલે આલીશું. જા, એમ વેચી ના મારવાનો બાપ જેવો થયો હતો વેચવા વાળો.
બાકી રાખો ને.
શરમ કર. અરે ધણીને મારવા બેઠી છે બોલો.
બેઠા બેઠા ખાટલા જ તોડવા હક તમારે શું કરવું છે? રૂપિયો આવતો હોય તમને મારતા
બાકી લઈ જતો કે કે કશા કોમ ના નહીં એમ કેવું જ કે
કશાય કોમના નહીં તમે.
અહીં હું તને યાદ કરાવી તું બોલે તા.
હવ કે હજુ કઈ રહી ગયું હોય તો. હા, બેઠા બેઠા બોલે જ જા.
તો હાવ ખરાબ સાડી શરમ વગરની એને માનો હુઈ દઈ.
પેલો એ પોણી વાળી શીખર દડો દડાવ થાય. ટીનિયાને પાવરો હવડાઈએ પોણી વાળવા મેલીએ ને એટલે બધું કોરું કટદ મેલી દે છે. શિખર મગજ જ છો ફરે છે એનું તો. આ કેટલું કોરું છે.
તે તમારે પૈ દેવું તું કા ઊંઘી રહ્યા તા ના?
તું બંધ થાય, રોટલા કરવાનું કાઢ. સોપલી વેડી ચાલુ ટ્રેનમાં બેસી જાય છે તે તારે તો મારા આગળ બોલવાનું જ નહીં, બોલવાનું જ નહીં મારા હંગાત તો. તારા ઝેર જેવું બોલો થા જેને રી ના થતી હોય ને એ સર.
એટલે એવું ચાલે વાઘુજી, લસકાન વાતો કરો છો હું?
ના મારા વાલા, આ ટીનિયાને પાણી વાળવા મેલ્યો તો કા તે શિકાર ઉતાવળમાં ઉતાવળમાં બધું કોળું મેલ દેસ તાણ.
હા હા, એવું છે. એટલે આ વાઘુજી, હું કહું છું, કાલ તો મેં વીમો ઉતરાયો, બોલો.
ઓહો, તો સરસ કહેવાય.
તાણ એટલે આ જીવનનું હું નક્કી, મરી જઈએ તો છોકરો તો એટલા પૈસા હાથમાં આવે કે?
સાચી વાત છે, એ વાત સાચી છે. કેટલા ઉતરાયો તે?
એટલે એટલે પચાસ લાખમાં ઉતરાયો.
એવું
હું તમને કહેવા આવ્યો છું કે તમે ઉતરાવો, આપણે આ કાચી કાયા થઈ કાલ ઉઠીને જતા રહીએ તો આપણા પરિવારને કોમમાં આવે એટલા પૈસા. એટલે કહું છું, તમારે ઉતરાવો છે વીમો? એમાં વિચાર ના કરવાનો યાર.
તારા મોરનો હું તો વીમો ઉતરાઈને બેઠો છું તો
હા, પણ અરે ભારે લઈ લ્યો થોડો.
એક કરોડનો.
હા,
જાણે હું સુરતમાં ઈરાગ હતો ને તારનો વીમો ઉતરાયેલો છે, પણ આપણે છે ને કોઈને કહેતા જ નહીં.
એક કરોડનો?
એક કરોડનો કોઈને વાત છે ને આવી વાત કોઈને કરાય નહીં.
ઓ હા, એવું
આજકાલનો છોકરો છે ને યાર, રૂપિયા માટે પટાઈ દી, એક્સિડન્ટ કરીને મહિના ખાવું, એટલે આવું કહેવાનું નહીં.
એવું. અલ્યા તાણ મી તો, હા,
એ બધું પાવતી બાવતી બધું હંતાડી દઈએ એ જેવું હોય.
અલ્યા રસીદ છે મારા પાસે તો પચાસ લાખની.
અને આવી વાતો નહીં કરવાની યાર.
એવું
આજકાલનો છોકરો આવું છે, પૈસા માટે આવું છે, સીધું ઘરે ચપ્પુ દઈ સીધું ફિનિશ કરી દઈ પછી કી પડે.
રૂપિયો માટે ગમે તે હદી હોય ને.
ઓહ બોલો,
હાચી વાત છે હો વાઘુભાઈ, સાચી વાત છે. અત્યારે રૂપિયો માટે કોઈ કોઈને કશું કહેવાનું નહીં, કોઈ નહીં. ચૂપ તમે કીધું ને એટલે જાણે પાકતી મુદત કે આપણે જે થાય આપણે એકલા જ જાણીએ, મન આપણું જ જાણવું તો.
કોઈને કહેવાનું નહીં. હા બસ બસ, આવ.
ચલો સારો વાળી દેજો એટલો.
હા હા
હા હા હા, તમે સારું કામ કર્યું છો.
હા, એ વાર દઈએ છીએ યાર, તમે તમારું કામ કરો. બેઠા
હા,
આ તો હાલ તને વાઘો એક રૂપિયાનો લાગે છે, બાકી મરશે ને એટલે એક કરોડ નો વાઘો થશે.
સો ટકા વાત સાચી છો.
હાથી છે તો હાથી.
સાચી, હાથી જેવું તમારું કામકાજ છે. સાચી વાત છે. હાલ કોઈ ગણના નહીં કરતું પણ સાચી વાત છે.
હા, આ તો હાથીની કિંમત નો વાઘો છે ભાઈ, એક કરોડ નો.
ભાભી રોટલા કરે કું?
હો આવો methabha. હો આ રોટલા કર્યા.
એવું છે.
હમ તમે ખાઈ પીને નીકળ્યા બાર બાકી છે?
ખાઈ પીને હવે જવું તો ગોમમાં.
ઓહો
લચકો આરો છે ભાભી હો તમારે તો.
હા, ઊણ તો હારો થયો છે.
ના ના, પકવો પકવો. આ તે મણના કાંઠા તો બે ત્રણ હજાર ચાર હજાર રૂપિયા ભાવ હોય છે અમુક વાર તો.
ઓવે
હા હા, પણ મજૂરી ખરી હો તમારા વાઘુભાઈની મજૂરી એટલે ખતરનાક. ખળા તડકા શું પોણી વાળી છે. આનો નોમ માણસ કહેવા તાણ મજૂરી કરે ભાઈ હું બાળા તાણ.
એ ખાલી નોમનું, બાકી તો કોઈ કોમ ના નહીં, કોઈ કશું કોમ ના નહીં. તમે જેટલા હારા છો જોજો, તમે જેટલું ભેગું કર્યું છોકરા માટે, જેટલું બચાવ્યું, બંગલા બનાવ્યા તમે બેન અમાર જોજો કશું ફેરફાર આવ્યો? તમે છોકરાએ પરણાવી દીધા અને અમાર ટીનિયાને તો હજુ હગાની વાતે જ ચાલુ નહીં થઈ.
ભાભી આવું ના કહેવાય, પોતાના ઘરવાળાને આવું ના કહેવાય, ખબર પડે છે?
દાજે બળતો કહીએ ના કોના ગમે આવું બોલવું?
શેમ એટલે
તાણ કશું કર્યું જ નહીં જિંદગીમાં કરવાના.
હોપળો મારી વાત હોપળો તાણ અસલ.
હમ
એ માણસ છે ને જીવતો લાખનો છે, પણ મરશે ને એટલે એક કરોડનો માણસ છે.
હમ
પેલું નહીં કહેવત કે હાથી છે ને જીવતો હોય ને ત્યાર સુધી કશીની કદર ના હોય, પણ મરે ને એટલે એક કરોડનો થાય.
એ જેવી રીતે
હા, વાઘુજીને એક કરોડનો વીમો લીધો છે. સુરત હતા ને તાણ હીરા હતા તાણનો એક કરોડનો વીમો લીધો છે, અને જો એ મર્યા ને એટલે એક કરોડ રૂપિયાના થઈ જાય.
એક કરોડનો વીમો લીધો?
અલ્યા તારી માર તો ભૂલથી કહેવાય ગયું લ્યા.
મન તો કદી કીધું જ નહીં.
હા ભાભી હો, હા હા હા.
એક કરોડનો વીમો. ડોહા, આ ડોહા, એ હેડો ખાવા, રોટલો બનાવે તમારા માટે, હેડો
હું સા હું પાર પાર કરે છે શીખર. હું સા હું સા
ડોહા, લેડો ખાવા, ભૂખ નહીં લાગી તમને? હેડો ખાઈ લ્યો.
દાળો દાળો બરોબર ઉગ્યો છે. મારું મગજ ફરી ગયું છે, કીધું ફરી ગયું છે શીખર. દાળો તો કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ જ છે ને, સૂરજ માથા પર. હેડો ખાઈ લ્યો, ભૂખ લાગી છે તમને.
ભૂખ તો લાગી છે ને.
હેડો તમે ખાઈ લ્યો. નવા લોટની રોટલી આજ તો તમને ભાવાઈ રહ્યું છે કે હ.
હા
હેડો ખાવા નહીં ખાવ?
પછી હારું કદી જિંદગીમાં આટલો વર જો આમાંથી કદી પૂછવાય નહીં કે ખાવાનું આ જ ખાવાનું ખાઈએ છીએ પછી. આટલું હારું ખાઈએ ખાઈએ પછી.
હા હાર જલ્દી આવો પછી તમે ખો એટલે આપણે બે હંગાત ખાઈએ, મને એકલી ભાવશે નહીં પાછું. હેડો. હા
હા
કહું, એક કરોડમાં કેટલા મેડો આવે?
હા
એક કરોડમાં કેટલો મેડો આવે?
એક કરોડ એક કરોડ છો કદી આપણે ભાડ્યા છે? આપણે તો હોની પસાની પાંચસો સુધી પોકે કી હજાર સુધી નહીં જ્યાં કદી આપણે આવી આવા તો આપણે ખોટો ના કરાય.
હોમાં બે મેડો આવે એ કેટલા હોય? એક કરોડ થાય.
આપણે મોઢા શોભતું એ નહીં આવું એક કરોડ બોલી લેતો હોય. હે ના બાબા ખાઉં છું, આવું છું.
હેડો ખાવા તા.
એ બેટી કદી જિંદગીમાં પૂછ્યું નહીં ખાવાનું અને પાછી એક કરોડની વાત લાવી થાય કનાડીએ.
મેઠિયો ફૂટી તો નહીં ગયો? મેઠિયા પાસેથી વાત લીકે થઈ જઈ હોય તો એક કરોડની વાત ને કરે. આ ઘેર ખાવું નહીં બાપા. ના ના, એક આ ઘેર કેન્સલ ખાવાનું ના ખાવું, ખાવું જ ના ને. હાય,
અરે ખરા તડકા વાઘુજીની તો પોણી વાળી છે. અલ્યા ટીણિયા, ઓ ટીણા.
ખાટા ભાઈ આવો.
હા ભાભી,
ટીનો તો ઘેર નહીં, દળણું દળવા મોકલ્યો.
ત્યાં હજી રોધવાન છે?
ના, રોધી ના બાજુમાંથી ચંપામાન ઘેરથી લોટ લાવી, એમને હમણાં નવા ઘઉં કઢાય તે રોટલીઓ બનાવી દીધી, શાકે બનાવી દીધું. હવે ટીનો ની બાપા આવે એટલે ખાઈ લઈએ.
હારું, તે હું કહેતો તો
હા વળી
તું જ નહીં ભાભી
ના ના નહીં કરતું, જા ખસ
કઈ ના.
ખસ. એ તો ખાલી રોટલી ખાવા આવે.
હા હા, કશું ધાર્યું પડ્યું હોય તો લાવો કે મારા પેલું થેસર આવે છે કે ઘઉં કાઢવા, તે બે ડાળો નડે છે તે કાપવું છે.
બોલો. ઓ આ રહ્યું લ્યો, આ ટીનો હવારે લઈ જતો તો પેલો અમારે શીદડો નડતો તો તે કાપી નાખ્યો એટલાથી આગો.
ધાર્યું થારું રાખો છો ભાભી.
મને લાગે છે બધું કોમ અનુ હુંપ્યું લાગે છે.
અલ્યા વાઘુભાઈ,
આવો એટલે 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 એટલા હોપાડી કેટલા લીધી છે? કોઈ તો ભાગીદાર કર્યા છે?
અલ્યા મારે તો ઘઉં વાયા છે પણ કોઈ ભાગીદાર કર્યો જ નહીં. ભાગવા અલાતા યાર, હું ભાડીએ ભાગવા લે તો. હા
મને મારવાની હોપાઈ લીધી છે. એક કરોડ માંથી કેટલા લેવાના છે?
અલ્યા જીવનમાં એક કરોડ તો કદી ભાર્યાય નહીં. હા
એટલે પટાઈને ગમે તે છે, પણ ના કીધો બરોબર છે, પણ કઈ દીધું સારું.
પણ હું કોઈ વાત તો વાત તો કરો લે, વાતની તો મને કોઈ ખબર નહીં, કશું ખબર નહીં યાર.
કશું કશું નહીં ખબર? હા તો જા જા જા, કશું હતું ને. જય માતાજી, જય માતાજી.
હારું હો. હા હા હા, ઓળખા મને હું કહે છે કે કે પટાવાની પટાવાની વાત કરે છે તાન હું. હા
બોલ
અલ્યા મારામાં પણ પાળો કા તમે લોબો કરો છો? હા
ભાઈ, તું મારવા આવ્યો છે ખબર છે બધી મને?
અલ્યા બાપા મારવા નહીં આવ્યો, મારા ઘઉં કાઢવા થેસર આવે છે કે તે બે ડાળો કોટો નળ છે તે કાપવા ધાર્યું લઈને તમારે ઘેરથી આવ્યો છું.
હા
તો આ તમારે ધાર્યું અલ્યા ના મેલું યાર.
હા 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 હા, તું જવાન કર ભાઈ, જવાન કર, બધું સંભાળી લ્યો.
હા
હું
હારું હો.
મારું હથિયારો મોંઘું રાખવું પડે, એકી ઝાટકે ભોડું કાપી નાખે તો એક કરોડ રૂપિયાથી મને લાગે છે મને પાંચ લાખ તો હારા હતા છે. મને ઘેર જવા દે. ઓ મારી બેટી, ખબર હતી કે ખાટલામાં બેહવાનો છે એટલે કેરીઓ મેલી જઈ છે પાછી. ના ખવાય ખબર, હાલ મરી ગઈ.
બાપા, આ લ્યો, દળાઈ લાયો, દળાઈ લાયો.
હા, એ ખોબા પર ભાઈ મોઢા પર નાચ લોટ દહીં લઈ તો કે માલ બનો રોટલા થાય.
આ તો કીધું બાકી રાખ્યા પૈસા પાછા હો.
લોટ લાયો કે છે બાપા, લોટ લાયો લાયો હોય તો ના સાહેબ પેલા ઉકેલામ જઈને પૂછવાનું શું આવે છે?
માં લ્યા દહીણું દહીણું લાવ્યો, પૈસા બાકી રાખ્યા.
હા અરે તો પગાર મેં આલ દઈશ, મૂકી કર.
એમાં આવું કરે છે તું, આવું કાપે છે? હા
આય ભગવાન, લેજે અત્યારે બાપાના લેજે આટલું પોણી. ટીના, તાર બાપાને કાગળિયો બધો ઓમો પડ્યો છે ને?
હા, ઓ કાગળે બધા એમાં પડ્યો છે.
હારું. આ ટીના,
હું સમા
એક કરોડમાં કેટલા મીંડો આવે?
એક કરોડમાં
હા,
ત્રણ આવ સારો ખબર નહીં મને,
ત્રણ તો હજારમાં આવે એટલું તો મને ખબર છે. એક કરોડમાં કેટલો આવે?
મને નહીં ખબરમાં.
કીધું તો ગોડા ભણ તે ત્રીજામાંથી ઊભા થઈ ગયા જોરાઈ ભણતા.
તમારે એક કરોડનું શું કોમ છે? પણ કોઈ લોટરી લાગવાની છે?
ફોનમાં પૂછજે એક કરોડમાં કેટલો મીંડો આવે.
આ પેલા મને હાલ દેજે પોણી.
કરોડ તો કેટલો આવે?
બાપા લ્યો
સારું કર્યું બેટા, પાણી લાયો. આ તરસ તો લાગી હતી.
આ દહીણું લઈને આવ્યો ને તરત મારા માં કે વળી પોણિયા લેતા બાપાને.
કઈ આલ્યું?
મારા માએ
કોઈ મેકાય છે પાણી બેટા?
એ તો કોક પેલો લેબુ કાપતો હતો રોય. મારા માં લેબુ કાપતી હતી.
હમ કોઈ ગમે તે કરી કોક કરીને પટાવવાનો પ્લાન છે વાઘાને.
બાપા પેલું મારા માં કાગળે ફેંકતી હતી, એ બધો કાગળે પેટીમાં પડે છે ને,
હમ ફેટ હાલો કાગળિયો
એ શિખર કે કાગળે મોસ ટીના મૂકી દઉં પેટીમાં આપત કાગળે બીજા શું મેકે છે તાણ.
પેટીમાં તો બીજો શું ના આવે.
બાપા એ બાપા તા ફોન છે લાજો, કોણ ચલાવો?
હું છે ફોનનું કામ છે? લે
લોક ખુલ્લું છે. ગૂગલ એક કરોડમાં કેટલો મેડો આવું?
લાય ફોન. બધા મેડો પાછળ જ પડ્યા છો. એક કરોડ પાછળ મેડો આવે, એક કરોડ પાછળ મેડો આવે. હા શીખર હું લેવા બેલ પોણી ઢોળીને ના પીવાય પોણી બોણી.
પણ મારમાં પૂછતી હતી કે એક કરોડમાં કેટલો મેડો આવું? શેમ ના આવી ગયા પાછા રે?
ડોશી આ પેટી હું કરે છે?
હા, આ પેલા કાગળિયો જોતી હતી.
હાલો કાગળિયો.
કાગળિયો હતો ને પેલો રાશન કાર્ડ ને એ રહ્યો બધો, તે હું કહું ડોહા,
હા હા
એક કરોડમાં કેટલો મીંડો આવે?
જેટલો આવતો એટલો. તારે કોઈ કોમ છે? બસ આ આખો દાડો વાતો જ એ ખોલી બેસી દો છો.
આ તો પેલો સિરિયલમાં પૂછવાનું હતું એટલે એ બધું છોડજો. તમારા ખાતામાં મારું સહીથી ઉપડો પૈસા, તમારા ખાતામાં પૈસા પડેલા, હું સહી કરું તો ઉપાડી શકાય? મારું ઉપાડી શકાય?
એમ ઉપાડે કોઈ? હા, ઉપાડે કઈ
હાર તો ખાઈ તો લ્યો.
ખાવું નહીં મારા, આજ મારા મંગળવાર છે.
તો વહેલા ના કહેવાય, રોટલી ઓછી બનાવત, ફરાળી બનાવું તમારા માટે કોઈ બટેકાનું.
કશું ફરાળી એ ખાવું નહીં મારા, મારો ઉપવાસ થાય બધો.
હાર હું કહું, કાલ તમે બજાર જવાના હો ને તે રસ્સો લેતા આવજો, હારો જાડો રસ્સો.
હમ હમ શમ
એટલે બારકણી ભેંસ આપણે તો ગોઠવાઈ નહીં, હોકેટ તૂટી નહીં જી, તે એને બોધવા થાય કે તે રસ્સો લેતા આવજો.
હમ
પેલો કાગળિયો મળતો નહીં તમારો. તમ
હા, એ તો ફેંકી તા પેટીમાં તો ચિંતા જેવું છે જ નહીં. માની છોકરાને ટૂંપો દેવાની વાત ચાલે સર, રોઠું લાઈન લે હું જતા આવું.
તો કઈ ખાવ નહીં?
પોણી ના ખાવું નહીં,
હા હા નો હા.
હું આવું છું. અરે મારો એક કરોડ નો વીમો પકડશે તારે જપસી મને મહી નાખીને.
અડો હા, તમે સુરત થી હીરા ઘસીને ચી સાલમાં આયા હતા ઘેર?
હા, તારું કામ કર, ગમે સાલમાં આવ્યો હોય. હેટ પછી મેઠિયાના ઘેર જવા દે.
ટીન્યા, હા ટીના, આપણે સમજતા હતા તારા બાપા ગોડા હતા, બાપા તારા માટે કોઈ ભેગું નહીં કર્યું, પણ તારા બાપાએ તારા માટે એક કરોડનું સગવડ કરી છે.
હા માં, હા માં, હું લાયો હું લાયો માં? હઈ માં શું કોણ છે? હેડજો લઈ આવીએ.
હાલ ના મળે એ તો તાર બાપા જ્યારે ત્યારે ભગવાનના ઘેર જશે ને તાણો પાસ થશે.
હા હાલ ના હોય
હાલ ના હોય એ તો તાર બાપા જ્યારે મરશે ને તાણે એક કરોડ પાસ થશે.
તે મારા બાપો તો શાણ મરે વળી.
તે મારી નાખવાના હોય
ના મરે તો ના માં,
તાણ તારા બાપાએ આપણા માટે આટલું લોબુ વિચાર્યું. હું એમના પહેલા જતી રહું, પણ તારા માટે તો રે કે
એક કરોડમાં
એ એમનો નહીં, એમને ચો મેલ્યો એ જ નહીં મળતા તો ઘરનો કાગળિયો. એક કરોડ એટલે હવે સેવા ચાકરી કરો. તાર બાપા આટલું વિચારો તારા માટે તો આપણે કોઈક કરવું પડે કે નહીં?
સાચી વાત છે. આમ તો આજ સુધી તમે ખોટો તમે બોલ બોલ કરતો હતો, કશું કરતા નહીં, કોમ નહીં કરતા, આખો દાડો ખાટલા તોડું છું ને
ખોટું બોલ બોલ કરતા તો મને એમ કે આ વસ્તીએ કેટલું ભેગું કર્યું, તારા વિશે ના વિચારવું પડે? તારું હગું કરવાનું, લગ્ન કરવાના, એમને થોડી થાય.
તે મો તાણ તમે પૂછ પૂછ કરતો હતો કે એક મીંડો છે એટલો એક કરોડનો નહીં કોઈ માં?
ઓહો, એક કરોડમાં મેળો કેટલો આવે પૂછતી તાર બાપાએ કીધું નહીં. સુરત હીરા ઘસતા હતા ને તાણા કેટલા વર્ષ છે તાર બાપા ઘેર આવે?
હા તો તો ખાસું ના થયું માં, દસ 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 વર્ષ જેવું ના થયું.
હમ શું થયું તે હવે સેવા ચાકરી કરો હેડો તમારા બાપાની.
શું છે રે?
શી કે ચો જ્યાં તો ખાઈ લે હેડતા.
મેઠાજી, આ મેઠાજી,
અરે બાબુ આવો, લા પાણી પીવો.
હું આવો યાર, નહીં પાણી પીવું.
સાહેબ
તમે તો મારું જીવવાનું આરામ કરી દીધું છે યાર. ના ઘરનો કા ઘાટનો રાખ્યો નહીં, મને પાણી પીવા રાખ્યો નહીં, ખાવાનો રાખ્યો નહીં. તમે તો મારી જિંદગી બરબાદ કરી નાખી છે.
લે આ ભાઈ, તારી જિંદગી બગાડી મારે શું લેવું છે? કોઈ હું કોઈ મારા તને કોઈ મારી નાખો છે કે છે?
તું મારા ઘેરથી કહી દીધું તું કે હવે એક કરોડનો વીમો ઉતરાયો છે.
અરે આ હોય લે વાઘુભાઈ, જો ભૂલમાં આવું કહેવાય ગયું મારતો. આ સોબળાની જીભ છે તે થોડી બોલાઈ ગયું, અવળું બોલાઈ ગયું. હું કરો કયો? મેં કહી દીધું વાત વાતમાં કે વાઘુભાઈને એક કરોડનો વીમો લીધો છે.
હું એક કરોડનો યાર કહેવાતું છે યાર, આ તો મહી નાખવામાં ફરજ હોપારીઓ હાલે છે બધાને મહી નાખવાની.
અરે આવતો હોય યાર, હું તમે યાર, અને મો તમારે તમારા ઘરવાળી મારતી હોય યાર, હું કપ્પો મારો છો યાર.
સાચી વાત છે. હું ગણી તારી કદી ખાવાનું પૂછ્યું નહીં તો કાલથી તો ખાવાની પૂછે હતા.
અરે કશું ના હોય.
પેલો ઘાટી આવે છે.
એ ગણેશભાઈ ખાવા બેઠા.
અલે એ અલે
બેઠા
પડે છે.
આ વાઘુજીના અહીંથી ધારી લઈ જતો કે ત્યાં હાલવા જઉં છું.
હા એવું છે, એવું છે, હા હા એવું છે.
બે ડાળો કાપવો હતો કે પેલા થેસરને નડતો હતો રસ્તામાં, તે લઈ ગયો તો હાલવા જઉં છું.
ઉભા રહો બે મિનિટ. બાપુજી, એ બાપુજી, મારા અરે ના મારે યાર, માર.
આજે આ મહી નાખેલા દાઢી લઈને ફરા છે, ઉપાડી લીધી છે ને તો.
હા
અરે ના મારે યાર, મારી વાતો પર મેલ છે ભાઈ, મેલ. કોઈ તમારી મારી નાખતો હોય યાર ભલા આદમી. અરે યાર વેમ ખાઈ જશો તોળા રહ્યો તાણે કે મને ખાટો મારવા પર જ મારવા પર ધાર્યું લઈને
ચમ અલ્યા યાર મારવા નહીં પડતો, મારા થેસર ઘઉં કાઢવા આવતું હતું કે તે બે ડાળો નડતો તો તમારા ઘેરથી દારૂ લઈ ગયો તો યાર. મારા તમારું કા મારવા પડે અને મારા તમારા પાસે એવું લેવું છે યાર.
તો પછી યાર.
તો તું જા, ઉપાડી બીજો પોકી તું જા.
હા
અરે એવું ના હોય, મારી વાતો પડો.
હાર બે હો
હા
તમારો ઘરવાળા તમને ના મારવા પડ્યો કે કોઈ તમારો ઘરવાળો કે કોઈ ઉપાડી ના?
methabha
એ
ખાવા
માફ કરી દો બાપા, બેટા અને તારી માનીએ કહી દે મને માફ કરી દે. જો વાપરો, મેં એક કરોડનો વીમો ઉતરાયો છે, એક કરોડનો વીમો ઉતરાયો છે, પણ તમે મને મારશો નહીં, એ બધું તમારા માટે જ છે.
બાપા પણ
મારું કુદરતી મોત આવે એટલે એ વીમો તમે લઈ લેજો, પણ મને મારતો નહીં, મને જીવવા દો.
અરે યાર કોઈ ના મારા હું યાર, તમે વેમ ખાઈ ગયા છો યાર. અને ભૂલ તમારી છે યાર, ભૂલો તમે કરો પછી ઘર ઉપર બધું આરોપ નખો ચાલતું હોય રે.
હું કો મારીએ પણ તમને
તમારે મારીએ
ખબર તો થાય એક કરોડનો વીમો લીધો છે એટલે
તે એક કરોડ પકાવવા મારી નાખવાનું મોણાના.
મારી દાવત એ.
બાપા, અમે થોડા એટલા ગોડા છે તે કોઈ મારી નાખતા શું વાત કરો છો?
હા વાળી તો કહેતી હતી પૈસા મળતા હોય તો મૈયા નાખું.
એ તો રીહ રીહમાં બોલાય છે તો કોઈ મારતું છે દૈણા પૈસા નતા આલે એટલે. અને તમે હાવ ગોડા જેવા છો. કેટલા વરસ થયા તમે વીમો લીધે? કીધું છોકરાને, છોકરાને કોને તો વાત પાડવી હતી. કાલના દાડા જેવું કોઈ હા ના થયું, મરી ગયા તો કોને ખબર કે તમે વીમો લીધો કું લીધું?
એ પડી રવિ મમ્મી મો
મળવાનું તું કોઈ એમાંથી.
એ વાત સાચી છે.
તો પણ લીધેલો કોમનો
બાપુજી, અરે વાત સાચી છે ભાભીની હો.
હા,
આ તમે જોમ છુપાઈ ને મમ્મીએ છુપાઈ તો મારે મારા છોકરાને કહેવું પડે, નકર મને કોઈ થઈ ગયું તો હું એને ખબર પડી ઓને મારા બાપે વીમો લીધો છે કે નહીં લીધો, એને એ વીમો જાય અને મારા છોકરો કોઈ ના પાડે.
કઈ દો સાચું સાચું,
બોલો.
સાચી વાત.
હા, સાચી વાત છે બેટા.
લીધેલો કોઈ કોમનું નહીં.
એ
વીમો વીમો લીધેલો કોઈ કોમનું નહીં.
હા, જોણ કરવી પડે.
લે હાલો તો ખાવા.
ખાવા હેડો તાને.
હા હેડો, તમે ત્યાં અપ્પા કરે, મને ખબર ને તમે અપ્પા ના કરો. હેડો
હા, હવે હવે મારશો જ નહીં ને?
હા, હાલ તો વાત કરી બાપા મારે.
લે, મને માર દે પેલા પાર આવે.
હા, આમાં નાલ દે.
લે હેડ, હેડ.
લે હાલો,
હવે અમૂર્ધું હું
આ બીવાય છે થોડા પહેલાથી એવા.
આવજો ભાઈ.
મારા વાઘુભાઈને થોડી ભૂલ તો છે જ હારું. હા, કે આપણે ગમે જેવો વીમો લઈએ તો ઘેર જોણ કરવી પડે આપણા છોકરાને, આપણે ઘરવાળીને, નકર આપણે ટપકી ગયા તો એ વીમો જાય અને ઘરવાળો કંઈ ના પાડે. તો મિત્રો આ રીતે છે, બરોબર છે. ગમે જેટલો આપણે, હું તો કહું સો રૂપિયાનો વીમો લો કે લાખ રૂપિયાનો વીમો તમે ઉતરાવો, પણ આપણા ઘેર આપણા પરિવારને જોણ કરવી જરૂરી છે કે ભાઈ આટલો વીમો છે ને આ રીતે છે, બરોબર છે. અને અમારો વિડીયો ગમે એટલે Like, share અને સબસ્ક્રાઈબ. જય માતા.